હશે, ચલાવી લે ને બસ વહુ જોવા.
ચાલશે ચાલશે.
હા, તારીખ લખી દીધેલી અમે. તમે તાર આવી જજો, એના બધું રેડી છે. ઓકે, હા, રેડી રેડી એકદમ.
ભાઈ, આ તમારે એડવર્ટાઈઝ જોઈ અમે, લગ્ન પ્રસંગનું બધું ડેકોરેશન કરી આપો, તે કરી તમે જ કરી આપો એ?
હા હા, અમે જ કરી આપીએ.
બરાબર. આપણે મારા નેનો ભાઈ હ, ઓના આપણે પૈણાવાનો હ, તો બધું તમારે ડેકોરેશન કોમકાજ તમને આપવું હો.
કોને પરણાવવાનો?
ઓવા.
તો પહેલા થોડો ખવડાવો પીવડાવો યાર, પછી પરણાવો.
આ તો વહુ આવીને ખવડાવશે પીવડાવશે.
હા, એ ખરું.
બરોબર. તો ચેવું હ, મને સેમ્પલમાં બતાવો ચે રીતનું ડેકોરેશન કરો.
ડેકોરેશન તો જો ભાઈ, આ આપણે મેન ગેટ.
બરાબર.
બરાબર, લેડો બાકીનું અંદર બતાવું.
હા હા એમ.
જો એકણ મૂર્તિઓ મૂકી દેવાની બધી.
બરાબર.
બરાબર, તમારે બધાનો પૂતળો મેલવો હોય તો એ ચાલે.
હા હા.
આ કોઈ નીકળી ગયા હોય ને ઈવન હાર પહેરાઈને બે હાથ દેવાના.
બરાબર. ઓહો હો હો.
બરાબર, આ ગણપતિની મૂર્તિ જુઓ, આમ બધો દર્શન કરીને આગળ જોઈ.
હા હા હા. સરસ સરસ સરસ, સારું લાગે એમ તો હો આ બધું.
અરે યાર, મહેલ જેવું બનાવ્યું, હું વાત કરો યાર.
હા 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 હા.
બરાબર, જો આપણા પેલો રિસેપ્શન નો ગેટ.
હમ. બરાબર
બરાબર, અહીંયા રિસેપ્શન થાય મસ્ત.
બરાબર.
બરાબર જ જો ગમ્યો ને ભાઈ તમને?
હા હા, ચાલશે અરે.
ઉવા ઉવા. ચાલશે ને હવે? પણ નાટક ના કરતો હો.
હા હા. ના ના, નાટક નહીં કરું.
હા, ઓકે હે ને?
Okay okay.
હા, બરાબર, ઓકે.
ઓકે. હા હા.
હવે જુઓ આપણા અહીંયા ચોરી જોઈ લ્યો.
બરાબર.
આ ચોરી હ, આ સોફા, આ મેન મહેમાનો હોય ને, મેન વીવીઆઈપી ઈવન સોફામાં બેહારવાના.
હા. બરાબર. હા હા. બરાબર.
બાકી જે મિડલ ના મહેમાનો હોય ઈવન પાછળ ખુરશીઓ ઢાળીને બેહાર દેવાના.
ના, આમાં તો ભોય બેસી જાય એવું બધું કોઈ નહીં.
તો પછી ખુરશીઓ રાખવાની કે નહીં રાખવાની?
ખુરશીઓ તો રાખવાની અમુક માણસો માટે, બાકી આ તો કીધું તમને, અમારે તો સંબંધી એવા હોય, ભોય બેસી જાય, વાંધો નહીં.
હા, બરાબર. આ ચોરી જોઈ લ્યો.
ચોરી ઉભા રહ્યો, ચાલશે ને?
હા, ચાલશે.
હા હા. પાછો મારા આ ઉલાળ્યો હ.
હા,
હવે હરખમાં ને હરખમાં ફેરા ફરતી વખત કૂદકા મારશે, આમ આમ તો ભાજી નહીં જાય ને?
ના ભાગે યાર, ઓનું વજન કેટલું હોય તે ભાગશે.
હા હા, એ બરોબર હે એ તો.
બરાબર. હવે ચોરી તમારે કોઈ બી સુધારા વધારા કરાવવા હોય તો આપણે કરી આપીશું, જેવી બનાવી હોય એવી બની જશે.
હા, બરોબર બરોબર.
બરાબર, બધું આપણે કરી નાખીશું, કોઈ ટેન્શન નહીં.
આ બધું તમે જ કરી જ ન.
પછી જો ફ્રેમ એક મુકાઈએ.
બરાબર.
બરાબર, આવું અત્યારે એવું બધો સેલ્ફીઓ લેવી હોય ને, ફોટા પાડવા હોય ને, એના માટે હોય ફ્રેમ ઊભી કરેલી છે.
હા હા હા. બરાબર.
તો જેને ફોટા પાડવા હોય, સેલ્ફી પાડવી હોય.
હા હા
બરાબર. હવે આ ગેટ હે ને એના બાજુમાં, એના પેલી સાઈડ જમણવાર.
હા હા. Okay okay okay.
બરાબર, જમણવાર પટાઈ એથી પીને ચોલ્લા વાળા તમારે બે જ દેવાના, એટલે ચોલ્લો કરી કરીને પબ્લિક બહાર.
હા. ના, પણ ચોલ્લા આપણે એ સિસ્ટમ નહીં રાખવા. આમાં તો ભગવાને ઘણું આલ્યું એટલે એ બધું નહીં કરવાનું. પબ્લિકને ખવડાવી પીવડાવીને ખુશ કરીને જ મોકલવાની છે.
કોઈ ચોલ્લો નહીં.
ના, કોઈ નહીં.
તમારી મરજી.
ધામધૂમથી લગન કરવાનો હો, રૂપિયો વાપરવાનો હો. વીઘો એવું હશે તો ખસેડી નોખીશું, પણ મારા ભાઈના અને કઈનો હરખ પદુડો થયો છે, પૈણું છે, પૈણું છે, પૈણું છે, તે પૈણાઈ જ નોખવો છે. બાકી બધું તમે કમ્પ્લેટ બધું ગોઠવી આપશો?
અરે બધું તમારે પહેર્યા લુગડા આપવાનું, આ તમને કહી દીધું.
બરાબર.
બરાબર, પહેર્યા લુગડા આપવાનું, બાકી બધું આપણે કરી નાખીશું, આ તમને કહી દીધું.
હા, એટલે બધું મતલબ અમારે કોઈ જવાબદારી ના રહી. ટોટલી લગ્નનો સામાન મી એવો વચીને જ આવ્યો કે ભાઈ ટોટલી લગ્ન પ્રસંગનું ટોટલી.
ટોટલી બધું આવી જશે, આ તમને કહી દીધું. તમારે પહેર્યા લુગડા આપવાનું, પંડિતે અમે કરીશું.
વાહ,
ફેરા ફરવા માટે પંડિતે અમે લાવીશું, આ તમને કહી દીધું. તમારે પહેર્યા લુગડા આપવાનું.
કશો વાંધો નહીં. તો તો આપણે હે ને ફાઇનલ કરી દેવું હે ને, પાછા નાટક ના કરતો.
ફાઇનલ ફાઇનલ. ના કરું નાટક.
હા, હમ.
બરાબર? તો લે હેડો, બોલો તારીખ બોલો, ચી તારીખે આપણે એડજસ્ટ કરવાનું? હું મારા લિસ્ટમાં જોઈ લઉં કે કોઈને હતો નહીં લખેલું એના દાળ.
તારીખ તો આપણે કઈ કરવી હે તારીખ?
તમે ક્યાં ચીવ ખાલી હે?
હા, તમે કે એ તારીખે ગોઠવી નો છે ચો ના, હા, આપણે એવું કોઈ નહીં.
અલ્યા પણ તમારે હોમાં વેવાઈને પૂછવાનું હોય કે ચી તારીખે લેવાનું મુહૂર્ત જોવરાવાનું હોય.
અમારે તો ગમે ત્યારે ચાલે, કાલ બપોરે કે કાલ બપોરે.
હરખ પદુડો જોયો તમે?
પણ મારું થોડું ચાલે યાર, વેવાઈને કહેવાનું હોય ને.
વેવાઈ પણ ચિયો વેવાઈ એ તો તમારે કહેવાનું ને વેવાઈ.
ચિયો
અલ્યા વેવાઈને હું ચોથી ઓળખતો હોય તમારા વેવાઈને?
તો અમારા વેવાઈ કોણ એ તો તમને ખબર હોવી જોઈએ ને.
અલ્યા મને ચોથી ખબર હોય
તો પછી તાન તમે કરી આલો હન બધું.
તે કરી લે ને.
હા,
પણ વેવાઈ તમારે બેવાન નક્કી કરવાનું કે આ તારીખે આપણે લગ્ન લેવાનો હો. હું થોડો તમારા વેવાઈને પૂછવા જાઉં?
તો બોલાવો વેવાઈ, નક્કી કરી લઈએ હેડો.
હું ચોથી બોલાવું?
તો કોણ બોલાવો?
અલ્યા તમારે વેવાઈએ તમારે બોલાવવાનું હોય કે હું ચો ઓળખું હું એને?
ચમ તમે નહીં, તમે તો વેવાઈનું સેટિંગ તમે નહીં કરી આવવાના? સોડી
આ વેવાઈ છોડી આ ચો આવ્યું અમો?
ચમ સોડી તો તમારા લગ્ન પ્રસંગમાં ટોટલી તો સોડી બોડી બધું તમે કરી આલો ને.
એટલે આ બધું કરી લે, એમાં છોડી આવી જાય એમ?
હા, તો તમે કીધું ટોટલી સામાન તો હજી સોડી હોધવાની, અમાર ભાઈના સોડી નહીં હોધી. મેં કીધું સોડી હાથે તમે બધું કયો.
અલ્યા મગજ જેવું છે કે નહીં રે તારામાં?
ચમ
કોઈ સોડીઓનો દલાલ છું હું?
તમે તો મને લખ્યું તું કે લગ્ન પ્રસંગનો તમામ સામાન મળશે, તો કન્યાએ હું કીધું તમે હોધી આલતા છો. અમાર ભાઈ કઈનો લોહી પીતો તો હું તો આખા ગામમાં રખડી વળ્યો, પણ તોય કોઈ સોડી આલવા તૈયાર નહીં અમન તો. તે મેં કીધું કોઈ ના, તમે બધું જ કરી આલો. તો કીધું આ ડેકોરેશન ને છોકરી ને બધું બ્રાહ્મણ ને બધું તમે નક્કી કરો. કીધું છોકરી તમે આલશો, બરોબર ને?
બરોબર.
અરે બ્રાહ્મણ તો મળી જ હોય, જેટલા જોવે એટલા છોકરીઓ ન મળે. અને હું ડેકોરેશન વાળો છું, કોઈ છોકરીઓ વેચવા નથી બેઠો, દલાલ નથી હું.
તો પછી તો એ તો તમારે ચોખવટ કરવી પડે. મેં લખ્યું નતું યાર, કરી આપો એટલે સોડીનું કરી આપો ને, થોડા પૈસા વધારે લઈ લેજો ને. અમારે વહુ લાવવાની, અમારે લાલાને પૈણાવાનું ને.
ઓવા ઓવા.
હા, મારો લાલો પૈણશે, કરી આપો હેડો.
તું જાન ભાઈ, ટાઈમ ખોટી કર્યા વગર.
એટલે તમે હોભળો માર વાત, તમને હજી હોભળો માર વાત. હજી જો આ ઓના માટે તમે લઈ આલો વહુ, બરોબર? હજી હું બાકી હું.
હા.
હા, પછી મારા માટે ઉજ્જો. આ પેલા એક થોડી લાવી દો ને તો પછી ખબર પડે, પછી મારી એ લાવીએ. અને પાછું તો ગોમમાં તો મારે ગઈક શું વઢા, તમારે લાઈન લાગશે, તમારો ધંધો, તમે ઘડી વાર નવરા નહીં રહ્યો. ડેકોરેશન ના વહુઓ લાઈ ખોળી ખોળી પૈણાઈ પૈણાઈ અહીં છો, પૈણાઈ પૈણાઈ અહીં છો. લાવી દો હળો, ચાલશે તો જેવી દેખાવડી હશે ચલાવી લે ને. બસ વહુ જોવા.
ચાલશે ચાલશે.
હા.
હા, તો મારો હતા મીમો.
ઓમાય, તું ઓમાય, નેકળ, નેકળી પડે હવે બહુ લેવા.
કશો વાંધો નહીં, તે ટેન્શન ના લે, શોધીશું આપણે ગમે ત્યાં, વહુ તો લાઈન પરણાવીશું. ડેકોરેશન નું હવે તને નહીં આલે.
તું જવાન કરને, જોતું એ નહીં મારે. નેકળવા કર હોયથી, ટાઈમ બગડાવવા હેડે આવું હું એકણ.